મહેસાણા વોર્ડ નંબર 3માં ગવર્મેન્ટની ગાઈડલાઇન હેઠળ મુખ્ય માર્ગદર્શિકા મહાનગરપાલિકાઓમાં ગટર રચના ભૂગર્ભ પાઇપલાઇન, પમ્પિંગ સ્ટેશન અને એસટીપી પર આધારિત હોય છે, જેમાં પીવાના પાણીના સંપ અને ગટર વચ્ચે ઓછામાં ઓછું ત્રીજી 15 મીટર અંતર રાખવાનો નિયમ છે, જેથી પ્રદૂષણ ન થાય. મહેસાણામાં નિયમ અનુસાર પાણીની ટાંકી અને સંપથી 15 મીટર દૂર ગટર લાઇનનું પાલન કરી પમ્પિંગ સ્ટેશન બની રહ્યું હતું, પરંતુ તાજેતરમાં ગાંધીનગર અને ઇન્દોરમાં બનેલ બનાવને મામલે સ્થાનિકોમાં ભવિષ્યમાં આવો બનાવ અહીંયા બને તેવો ભયના કારણે રહીશો દ્વારા મનપા અને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સ્થાનિકોના પ્રશ્નને લઈને વોર્ડના પૂર્વ કોર્પોરેટર દીપકભાઈ પટેલ, જલ્પાબેન પટેલ, શહેર મહામંત્રી દીપકભાઈ ચૌધરીએ આ બાબતે ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સમક્ષ રજૂઆત કરી અને પમ્પિંગ સ્ટેશન યોગ્ય જગ્યાએ ખસેડવા માટે તજવીજ કરવામાં આવે અને વિસ્તારના રહીશોને રોગચાળાના ભયમાંથી મુક્તિ મળે. આ રજૂઆતને પગલે હવે પમ્પિંગ સ્ટેશન અન્ય સર્વે નંબર 211માં જગ્યાએ ખસેડવામાં આવશે. મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ દ્વારા આ મામલે મનપા કમિશનરને સ્થળ બદલવા માટે કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ. સ્થાનિક ભાજપના પૂર્વ નગરસેવક દીપકભાઈ પટેલ, જલ્પાબેન પટેલ અને મહામંત્રી દીપકભાઈ ચૌધરીએ પમ્પિંગ સ્ટેશન ખસેડવાની જાહેરાત કરી હતી. આ રજૂઆતને લઈને સ્થાનિક રહીશોને ગેરમાર્ગે દોરીને આગામી ચૂંટણીમાં લાભ ખાટવા કોંગ્રેસે રાજનીતિ કરી રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, તેવું શહેર મહામંત્રી દીપકભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. સ્થાનિક ભાજપના પૂર્વ નગરસેવકોએ સ્થાનિક રહીશોની સાથે છે અને હર હંમેશ સાથે રહેશે. આ પમ્પિંગ સ્ટેશનને બીજી જગ્યાએ ખસેડવા માટે ધારાસભ્ય મુકેશભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.